બોલીએ સતગુરુ દેવની જય. તો ભગત, મેં બે ત્રણ ભજન ગાઈ લીધા છે, હવે તમે બે ત્રણ ભજન ઉઠાવો
હા હા, લાવો.
અને મોજ કરીએ.
આપણે બે વાણીના લાભ આલીને પછી આ ભગતને હાલું.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બોલો સદગુરુ ભગવાન કી, હરિચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, હર હર મહાદેવ.
જય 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 હો.
તો હવે આપણે ભજન ચાલુ ફેર કરું છું.
હા,
હમ રામ તાને જોગી આયા નગરમાં, દુલતા જોગી આયા. રામ તાને જોગી આયા નગરમાં, તુલતા જોગી આયા.
અરે અરે
મંદરમાં ગાવલડી આણી વિના દૂધે તું સમાયા.
અરે અરે,
એ ગબર મંદરમાં ગાવલડી આણી વિના દૂધે તું સમાયા. એ માખણ માખણ સંતૈયારો ગે, માખણ માખણ સંતૈયારો ગે, એ સગ પીવે સંસાર દેખાતું નહીં, રમતા રોગી આયા. હે રામ તાને જોગી આયા નગરમાં, દુલતા જોગી આયા.
વાહ ઉસ્તાદ,
બોલો સદગુરુ દેવની.
વાહ ભગત વાહ, મોજ કરાવી નાખી.
આ તમાને ઓળખ્યા વિના રે લખજો રાખી, નહીં તો મટે દી. એ આ તમાને ઓળખ્યા વિના રે લખજો રાખી, નહીં તો મટે.
આ કાગડો ને કોયલ રંગે રૂપે એ તે આ કાગડો કે હું કાળો કે કેમ કે વરાણો એ આત્માને ઓળખ્યા વિના રે લખજો રાખી નહીં તો મતે આ બગલો ને આંધલો રંગે રૂપે બોલો સદગુરુદેવની. હવે ગુરુ ઘણા બધા ભજન ગાઈ લીધા, હજી ચા નથી આવી.
હા હા હા
હવે ભક્તોને મસ્ત ચા ને ગોઠિયા હોય તો ગોઠિયા જે હોય નાસ્તો આપી દો.
હા, એ તો આ કોઈને કહી દો.
પછી આપણે નાસ્તો કરીને પછી હા પછી ભજનનો વારો પછી લ્યો.
હા, ચા ને ગોટા સી.
ચા મસ્ત રેડા જેવી બનાવો.
હા હા, ચા ને ગોટાનું.
હાલો, તો ભગત હવે આપણે ચા પાણી બધાને કરાવી દો અને પછી ભજનનું આપણે આગળ કામ વધારીએ.
હા
લો તાર.
સારું, પછી આપણે આ ભજન પછી આપણે બે વાણીના લાભ આલો, આશા પાણી કરી રો.
હા હા, ચા પાણી કરી દો.
પછી આપણે હવે ટાઈમ ઘણો રહ્યો નહીં, થાળ ને આરતીનું બોલી અને પછી રજા આવતે ને આવતે કરીએ.
હા
આ લીધી હવે થાળ જય માતાજી.
હા હા,
લ્યો ભગત ચા પી લો. હાલો લ્યો ભગત.
બધાની સેવા કરો, તમને મોજ કરો.
ભગત ને વપરાતું નહીં.
હાલો, હવે આપણે સેવાની તૈયાર થઈ ગઈ છે.
હા,
હવે આપણે સેવા ચાલુ કરીએ. તો હવે આપણે ચાલો સેવા ચાલુ કરો. સન્મુખ ચાલો સેવાયુ યારે ગુરુ સંતાની, સન્મુખ ચાલો સેવાયુ હરે ગુરુ સંતાની, સન્મુખ ચાલો સેવાયુ હરે ગુરુ સંતાની, ડગલે પગલે સેવાયુ હરે મીઠાય સેવાયુ હરે ગુરુ સંતાની, સન્મુખ ચાલો સેવાયુ હરે ગુરુ સંતાની. બોલો સદગુરુદેવની. ચલો હવે આપણે થાળ ગઈએ. ભરભુ મંદિરમાં હોય થાળી, ભરભુ મંદિરમાં હોય થાળી, જમાયા મોરા વનમાળી. ભરભુ મંદિરમાં હોય થાળી, ભરભુ મંદિરમાં હોય થાળી, જમાયા મોરા વનમાળી. હે લાભ છે લાડવા સોનાની ડાલ, લાભ છે લાડવા સોનાની ડાલ, જમાયા વર મારવાના માળી. બોલો સદગુરુદેવ.
તો ભગત આપણે આનંદ આજ તો આખી નાઈટ કરાયો, મોજ આવી ગઈ છે.
હા, મોજ આવી ગઈ હો, મોજ.
પણ હવે એને હું થોડુંક કોક શિક્ષણ તો આલો કે
હાલો શિક્ષણ હાલો ગુરુ, તમારા પ્રતાપથી તો આ બધી રીતે.
હાલો થોડા ઘણું શિક્ષણ.
આપો આપો, સારું થાય.
નમી પડ લે, નમી પડ.
અને હવે આવા કાળા કામ ના કરતા.
હા,
હવે તો ભગતની લાઈને થઈ ગયા છે એટલે ભગતની લાઈને જ રહેવું.
જાવું છે રણુજા, આવવું છે તમારા મિત્ર મંડળ ને? આપણે બધા જઈએ, બધો ખર્ચો મારો,
તો વળી સૌથી હારામ હારું કહેવાય. પહેલા જ આપણી રોમાપીરે જઈએ, દર્શન કરીએ તો હારામ હારા માણસો કહેવાય એમ.
જો તો તો ગુરુ, હા જબર હો તમે, આ
બધો ખર્ચો આપણો.
તો વળી આપણે ભગત બીજું શું જોવે તારે?
જબ્બર મળે એ બેઠી વાત, બીજું કોઈ જોતું નહીં.
ખર્ચો એ કરતા હોય તો આપણે જવાની જરૂર જ છે ને.
હા તો બસ, તો બીજ હવે નજીક છે તો જઈએ આપણે.
આપણે ગુરુને ભેળા લઈ રહ્યા છીએ.
હા ગુરુ, બધાનો ખર્ચો મારો, જેને આબુ એને.
બીજના દાડે જઈએ.
હા
પણ ભગત એક મારો એક વિચાર એવો છે કે કોક કોમ રમવાનું હોય ને તો મને તો મજા આવે.
હા હા બોલો.
એ તો બધું રાખશે વળી,
કે આપણે
સાઉન્ડ રાખો ને, એમાં ચો ખર્ચો પૈસો છે આપણા જોડે ઓછો છે.
સાઉન્ડ રાખશે.
તો તો વળી હાવથી હારું મને.
આ બુસવાયેલા પૈસા શું કરશો? અમે વાપરવાના જ
આ બધા એમ જ
ખોટા કોમમાં
છે
વાપરવાના છે.
એમાં એવા એમ જ વાપરવાના નથી.
ખોટા પૈસાથી તો હવે વાપરી નાખો મારા
આ સેવામાં વાપરો યાર.
આમ તો ઈ ધર્મના કોમમાં જોઈ એટલે સારું કહેવાય એમ.
હા,
ધર્મમાં કોમમાં જઈએ.
અને ગરીબોને હાલો.
ભગત સાઉન્ડ તો મારા છે, હું લાવીશ રૂ.
એ તો આપડે કહો તમે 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 લાવી દીધું, પૈસા આપણે આલી દેવો.
સારું તો તમારે જો. હમ.
તમારે તમારે લાવી દો તમે.
હારું, ત્યારે હવે આયોજન આપણે રેડી શું છે?
અને તમને ખબર છે મને રમતા જ આવડે.
હા
એક ફેરો રમવું હોય
હા રમો
તું આવડે મન
વાહ ગુરુજી વાહ,
બરાબર, વાહ ગુરુજી.
તારે એવું રમતું રમતું આપણે હું ઉભા રોડે જઈશ.
ધન છે તમને તમારા અવતારને કો
બસ તાર,
તારી
ધન છે તમને તમારા અવતારને ધન છે ગુરુજી,
તારી
તારે
ધન છે.
તારે હવે તમારા બેને ખૂબ મજા ખમા થઈ જાય.
બસ બસ તાર ગુરુજી.
બસ તારે એવું જોયા છે હવે તો
ગુરુજી તમારે કોઈ ભાડું દાવાનું કરે
ના ભાઈ, તમારા ટીટોન બી હેડતા જ આવ્યા હતો પણ.
હવે ગુરુજી અમારે હવે ખૂબ રોકાણ આજે ચાર વગાડી દીધા.
તો ગાડી લઈને મેલવા આવું હું.
હા
હવે અમે બે ભક્તો હવે હેડતા થઈ જાવ.
હા.
ભગતબા રેવા જો ગુરુજી, તમે રહેવા જો, હું ગાડી લઈને ઘરે તો જાઉં.
ગાડી લઈને મેલવા આવો.
ના ના, અમે તો અમારે લગતું જ છે એટલે હવે અમે છે ને
ના ના ના, અમે ગુરુજી મેલવા જવું પડશે કે.
એ ભગત થોડોક ઉતવાળ બોલો, અપડાતું નહીં.
આપણે હવે ચાર વગાડ્યા. હવે ઘરે આપણે એ થોડાક બે કલાક વિશ્રામ છે ને તો કાલે વળી આપણે.
અને ભગત વાત કહું, આપણે ભજન ગાય વપડે જ નહીં લાગતા એ કે
હા, એ તો હરિયા અભળાઈ દીધો.
એવું એમ
એમ તો અભડાણી પણ આ ભગત બોલે અભડાતું નહીં.
હા, હરિયા
એવું છે. અહીં તો મારો રોમપીર ભગવાન હવનું હારું કરે, એને કોણમાં અભળાતો થઈ જાય.
એ તો વાટેમાં અભળાયું ભગત તમને. હવે આપણે રોમાપીરની એક એક રોમાપીરની જય બોલો પરી,
બોલો રમઝા પીરની જય.
જય.
તો જય માતાજી મિત્રો. તો અમારો કોમેડી વિડીયો આવાના આવા આવતા રહે છે, તો જોવાનું ભૂલતા નહીં. અમને આપણે બીજનો વિડીયો બનાવવાનો છે તો જરૂરથી જોજો.
જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. અમારી યુટ્યુબમાં આઈડી છે બીકે બ્રધર.
હા ના હા
મારો ભાગ બીજો આવશે બીજના દિવસે રણુજાનો, એટલે કહેવાનો મતલબ મિનિમમ કે છઠ્ઠો ભાગ આવશે
એટલે છઠ્ઠો ભાગ આવશે.
હા જોરદાર.
ખલીપુરનો. એટલે રોમાપીનો રૂલ લેવાનો છે મિત્રો. સપોર્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.